દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા સંચાલિત સરદાર કૃષિનગર વિદ્યાલયના પ્રાંગણમાં આજે ગુજરાત સાહિત્ય એકેડમી ગાંધીનગર અને સરદાર કૃષિનગર વિદ્યાલય દાંતીવાડાના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા સપ્તાહ અંતર્ગત માતૃભાષા મહોત્સવ 2026 ગુજરાતી ભાષા વ્યાખ્યાનની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વક્તા તરીકે ડોક્ટર આકૃતિબેન પંચાલ અને ડોક્ટર શિવાનીબેન ગુસાઈ, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ એ માતૃભાષાના વિવિધ ભાષાકીય પાસાઓ ખૂબ જ રસપ્રદ રીતે સમજાવ્યા હતા. કવિતાઓમાં રહેલા વિવિધ રસોનું પ્રભાવિત રીતે કાવ્યનું પઠન કરીને રસપાન કરાવ્યું હતું. આ સાહિત્ય ઉત્સવમાં શાળાના વિદ્યાર્થીઓને પેન, પેડ અને ફોલ્ડર આપીને વિદ્યાર્થીઓને માતૃભાષા મહત્વ સમજાવ્યું હતું. જોકે શાળાના આચાર્ય તેજસભાઈ જોશીના સમક્ષ માર્ગદર્શન અને શાળાના સમગ્ર સ્ટાફ સાથે અને સહકાર થકી સમગ્ર કાર્યક્રમ સંયોજક અને સંચાલક તરીકે શાળાના શિક્ષક વિવેકભાઈ રાજગોર દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.